નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વાપી ખાતે જીએસટી સુધારા અંગે પત્રકાર પરિષદ. ગરીબ, મધ્યમ વર્ગ, કિસાન અને ઉદ્યોગકારોને થશે સીધી બચતનો લાભ. વાપી વીઆઈ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં ગુજરાતના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની વિશેષ પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ અવસરે જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારાએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં શરૂ કરાયેલ જીએસટી બચત અભિયાન અંગે માહિતીઓ આપી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગરીબ, મધ્યમ વર્ગ, કિસાન તેમજ ઉદ્યોગકારોને જીએસટી સુધારા થકી સીધી બચત મળશે તથા આર્થિક પ્રવૃત્તિઓને પણ વેગ મળશે. આ પત્રકાર પરિષદમાં જિલ્લા ભાજપ મહામંત્રી શિલ્પેશ દેસાઈ, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીતેશ પટેલ, જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર દિવ્યેશ કૈલાશનાથ પાંડે, વાપી શહેર પ્રમુખ મનીષ દેસાઈ, વાપી તાલુકા પ્રમુખ સમય પટેલ, વાપી નોટિફાઈડ પ્રમુખ અમન ત્રિવેદી, જિલ્લા સહ મીડિયા ઇન્ચાર્જ સંદીપ પટેલ સહિત ત્રણેય મંડળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય મોદીજીએ પંદર ઓગસ્ટના રોજ પોતાના રાષ્ટ્રને સંબોધન કરેલા ભાષણમાં જણાવ્યું હતું કે જ્યારે દિવાળીના અને નવરાત્રિના તહેવારો આવી રહ્યા છે ત્યારે સામાન્ય લોકોને એમના જીવનમાં રાહત રહે એ રીતે જીએસટીના કાયદામાં સુધારા કરવામાં આવશે અને એને અનુલક્ષીને ત્રણ અને ચાર સપ્ટેમ્બરે જીએસટી કાઉન્સિલની મિટિંગ ભરી. એમાં દરેક રાજ્યોના કોંગ્રેસ શાસિત હોય, ભાજપ શાસિત હોય કે કોઈ પણ પાર્ટીની સરકાર હોય, બધા સરકારોના નાણામંત્રીઓની બેઠક થઈ. અનેક સુધારા વધારા ઉપર ચર્ચા કરવામાં આવી. આખા દિવસ દરમિયાન અને રાત્રિના અગિયાર વાગ્યા સુધી આ ચર્ચાએ એક સર્વાનુમતીય સ્વરૂપ લીધું અને એ સર્વાનુમતિના હિસાબે આપણે બાવીસ તારીખ સપ્ટેમ્બર આ પહેલાં નોરતાના દિવસે સમગ્ર દેશમાં આ સુધારાનો અમલ કરવામાં આવ્યો. એટલે માનનીય મોદીજીએ જે લોકોને તહેવારો માટે એક પ્રોમિસ આપેલું, એ પ્રોમિસનો નિભાવ કરવામાં આવ્યો. સાથે સાથે એમણે એ પણ વ્યવસ્થા કરી છે કે દરેકે દરેક એન્ડ ગ્રાહકને, એટલે છેલ્લા ખરીદનારને અને વપરાશકારને આનો લાભ મળે એ માટે સરકારની એજન્સીઓ તો કામ કરશે જ, આપણી કેન્દ્ર સરકારની ફાઇનાન્શિયલ સર્વિસીસ એજન્સી છે એ તો કરશે, પરંતુ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આ જે લાભ છે એ છેલ્લા માણસોને મળે એ માટેની વ્યવસ્થા કરી છે અને એનો લાભ જેમ જેમ સમય જશે તેમ તેમ લોકોને મળતો થશે. અત્યારે તાત્કાલિક કદાચ થોડા દિવસ નહીં દેખાય સુધારો કે ભાવ ઘટાડો, એનું કારણ એ હોઈ શકે કે જૂનો સ્ટોક હોઈ શકે, એ જૂના સ્ટોક ઉપરની એમનો જે સેસ હોય કે જીએસટી હોય કે કોઈ પણ જાતનો બીજો ટેક્સ હોય કે એ બધું નીકળી જશે, ફ્રેશ સ્ટોક આવશે ત્યારથી દરેકે દરેકને આમાં સો ટકા ફાયદો થવાનો છે.
સાહેબ, અમુક ફૂડ પ્રોડક્ટ જે છે એના ભાવ જે જીએસટી છે એમાં ઘટાડો થયો છે, પરંતુ ભાવ ઘટાડો નથી થયો અને ક્વોન્ટિટીમાં બી કાંઈ કંઈ ફરક નથી પડ્યો, તો એમાં કેવી રીતે?
આ બધી ફૂડ પ્રોડક્ટ્સો છે એ એમઆરપી કે એની આગળની ડેટનું પ્રોડક્શન હશે તો એના પર તાત્કાલિક સુધારો નહીં થશે, કારણ કે એ બધું જીએસટીને એ બધું સુધારા પહેલાં પેડ થઈને આવ્યું હશે. પરંતુ હવે પછી જેમ સમય જશે, પૂરો સ્ટોક પૂર્ણ થશે, ફ્રેશ સ્ટોક આવશે, ત્યારથી આ સુધારાની અસર જણાશે.
લોકોને કેટલો લાભ થઈ છે?
આમ જોઈએ તો લોકોને પચાસ હજાર કરોડનો ફાયદો થશે આખા ભારતમાં આ બધા જીએસટીના સુધારાના.